માળફળિયા વર્ષ બોગડવા પ્રાથમિક શાળા, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદની ધોરણ 1ની દીકરી હેલી રાઠવાના આપ સૌને પ્રણામ. આજની વાર્તા કથન સ્પર્ધામાં મારી વાર્તાનું નામ છે કર્મનું ફળ. પ્રજામાં સમર્પિત એક કુશળ રાજા હતા. રાજાને શિકાર રમવાનો ખૂબ શોખ હતો. એક વખતની વાત છે, બચ્ચા સાથે ચરવા નીકળેલી બકરીનો રાજાએ શિકાર કર્યો. માતાના મોંથી દુખી લવારાએ ભગવાનને વિનંતી કરી કે હે ભગવાન, મારી માનો હત્યારો પર કડકમાં કડક સજા કરવામાં આવે. લવારાની પ્રાર્થના સાંભળીને ભગવાને તરત જ રાજાના કાન બકરાના કાન જેવા કરી નાખ્યા. રાજાએ દુનિયાભરના હિતમાં ચડાવ્યા, પણ કાંઈ ફેર ન પડ્યો. એ તો શરમાઈને બસ રાજમહેલમાં સંતાઈને રહેવા લાગ્યો. 5-6 મહિના પછી રાજાના વાળ ખૂબ મોટા થઈ ગયા. તેને કાપવા માટે વાળને બોલાવવામાં આવ્યો. વાળ તો રાજાને બકરા જેવા કાન દેખીને અચંબામાં પડી ગયો. રાજ દરબારમાંથી તેને સૂચના આવી કે રાજાને બકરા જેવા કાન છે, આ વાતે કોઈને પણ કરી તો તારું માથું તલવારથી કાપી નાખવામાં આવશે. બિલાડીના પેટમાં ચૂક અને માણસના પેટમાં વાત ટકતી નથી. વાળંદ રાજાની વાત લોકોને કહેવા માટે અધીરો બની જાય છે, પણ બીજી ક્ષણે તેની સામે તેમ તેમ મોત દેખાય છે. પેટમાં રહેલો ઉભરો કાઢવો કઈ રીતે? ખૂબ મથામણો અંતે વાળંદ જંગલમાં આવેલા સંગીત વનમાં જઈને જોર જોરથી બૂમ પાડે છે, રાજાને બકરા જેવા કાન, રાજાને બકરા જેવા કાન. જ્યાં તેનો ઉભરો ઓછો ન થયો ત્યાં સુધી તેને બૂમો પાડ્યા રાખી અને પછી તે ઘરે આવતો રહ્યો. કહેવામાં આવ્યું છે કે દિવાલોને પણ કાન હોય છે. પોતાના માલિક વિશેની ખરાબ વાત સાંભળીને સંગીત વનમાં આવેલ વૃક્ષો દુઃખી થઈને મરી ગયા. સંગીત વનમાં આવેલ વૃક્ષો દુઃખી થઈને મરી જવાના સમાચાર સાંભળીને સમગ્ર લોકોમાં ખુશીની લહેર છવાઈ ગઈ. સુકાયેલા ઝાડની જગ્યાએ નવા ઝાડ વાળંદને સુકાયેલા ઝાડમાંથી વાંસળી, પીહા, સારંગી, શરણાઈ, ઢોલ અને નગારા જેવા જુદા જુદા સંગીતના સાધનો બનાવવા લાગ્યા. દશેરાનો મેળો આવ્યો. ગામડાના તમામ લોકોને સંગીતના સાધન સાથે દશેરામાં આવવા માટે રાજાએ આમંત્રણ આપ્યું. નક્કી કરેલા દરેક ચોક પર 5000 લોકો પોતાના સંગીતના સાધન સાથે હાજર થઈ ગયા. રાજા સંગીતની મજા માણવા માટે શિકારીઓ સાથે વેશ પલટો કરીને નીકળ્યો. વાંસળી ચોક જઈને રાજા વાંસળીના સુર સાંભળે છે. રાજાને બકરા જેવા કાન રે, તુરી તું તુરી તુરી. સંગ રાજા દુખી થાય છે. ત્યાંથી રાજા શરણાઈ ચોક જઈને શરણાઈના સુર સાંભળે છે. શિકાર ખેલો તો એણે ભલે રે ખેલિયો, બકરા જેવા કાન તે શું કામ કર્યા? હ હ, સરમલ મારેલો મેં રાજમહેલ મારે તેલો, સરમલ મારેલો મેં રાજમહેલ મારે તેલો. સંગ રાજા ફરી દુઃખ થાય છે. ત્યાંથી રાજા ઢોલ ચોક જઈને ઢોલના સુર સાંભળે છે. રાજાને બકરા જેવા કાન રે, ઢીમલીક ચૈલિક ચૈલિક ચૈલિક, ઢીમલીક ચૈલિક ચૈલિક ચૈલિક. સંગ રાજા ફરી દુઃખ થાય છે. છેલ્લે રાજા સારંગ ચોક જઈને સારંગીના સુર સાંભળે છે. સંતાઈ સંતાઈ થાક્યો રાજા, સંતાઈ સંતાઈ થાક્યો રાજા, બકરા જેવા કાન લઈને થાક્યો ઓલો રાજાજી. તમામ પ્રસંગ સાંભળી આખા નગરમાં હાહાકાર થઈ ગયો. બા દોસ્તો, પછી શું થયું એ તમને ખબર છે? પછી તો રાજાના સિપાહી વાળને પકડી લાવ્યા. રાજાએ જાહેરમાં વાળનું માથું કાપી નાખવાનું હુકમ કર્યો. નિર્દોષ વાળને બચાવવા ભગવાન જાતે આવ્યા. આકાશમાં અકસ્માત થઈ અને અવાજ આવ્યો કે હે રાજા, શિકાર નિર્દોષ પશુ પક્ષીને મારી નાખવાનો તને ખૂબ શોખ છે, કેમ તે સજા કરી છે? હવે પછી શિકાર ન કરવાનું તું મને વચન આપ. રાજાએ ક્યારેય શિકાર ન કરવાનું વચન આપ્યું. તરત જ રાજાના કાન માણસના કાન જેવા થઈ ગયા. દોસ્તના મામલે તમામ લોકો રાજાને રેડ થઈને મસ્તી નાચવા લાગ્યા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.